ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ અને ઔદ્યોગિક પાર્ક ડેવલપર મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે અમદાવાદ જિલ્લાના વિઠલાપુર ખાતે તેના અત્યાર સુધીના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી પર સત્તાવાર રીતે કામ શરૂ કર્યું છે ત્રણસો પંચ્યાસી એકરમાં ફેલાયેલું આ સંકલિત ટાઉનશીપ દેશના સૌથી ઝડપથી વિકાસ પામતા ઔદ્યોગિક કોરિડોરમાં એક પરિવર્તનકારી ઉત્પાદન અને લોજિસ્ટિક્સ હબ તરીકે ઉભરી આવશે અને આર્થિક વિકાસને વેગ આપશે બુધવારે યોજાયેલા શિલાન્યાસ સમારોહમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ભૂતપૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેણે વર્ષોથી સાઠ મિલિયન ચોરસ ફૂટથી વધુ જગ્યા પૂરી પાડી છે તેણે આ કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટની એકસો ફેસિલિટીઝ અને આધુનિક એમ્યુનિટીઝનું પ્રદર્શન કર્યું ટાઉનશીપમાં વિવિધ વિકાસ કાર્યોનો શિલાન્યાસ પણ કરવામાં આવ્યો હતો જેમાં બાર હજાર પાંચસો બેડવાળું એકત્રીસ ટાવર્સ ધરાવતું ડોર્મિટરી કોમ્પ્લેક્ષ ત્રણસો પચાસ એક બીએચકે એપાર્ટમેન્ટ્સ બસો નેવું બે અને ત્રણ બીએચકે એપાર્ટમેન્ટ્સ એક શોપિંગ મોલ

એ કદાચ હું જે સમજુ છું એ પ્રમાણે ભારત દેશમાં પ્રથમ વખત ડેવલપ થવા જાય છે આ કેટલા વિઘામાં પ્રોજેક્ટ હશે અને આ પ્રોજેક્ટમાં કેટલી કમીઓ સ્થાપિત થશે અને આજમાં કેટલા મુખ્ય મુખ્ય અતિથિ તરીકે કોઈ પણ આવ્યો છે આ જે છે પ્રોજેક્ટ થ્રી એટી ફાઈવ એકર એટલે છસો પંચાવન વિઘાની અંદર ડેવલપ થઈ છે કંપનીની વાત કરું તો ઓલરેડી થર્ટી નાઇન ઇન્ડસ્ટ્રી ઓગણચાલીસ કંપની અહીંયા આગળ આવી ચૂકેલી છે એમાંથી બાર કંપનીના ભૂમિપૂજન હતા આજે અને આ પ્રોજેક્ટમાં આજે જે મહાનુભાવો આટલી જયારે ગુજરાત રાજ્યની અંદર આવી ઇન્ડસ્ટ્રીયલ સિટી ડેવલપ થતી હોય ત્યારે સરકારનો પણ એની અંદર એક અભિગમ રહેલો હોય છે એ સરકાર તરફથી પણ જ્યાં મદદની જરૂર મળતી હોય તો એમનું પણ એક સરકારની જે પોલિસી છે એ અંતર્ગત અને આજે મને મોટિવેટ કરવા માટે ગુજરાત રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ કેબિનેટ મિનિસ્ટર બળવંતસિંહ રાજપૂત સાહેબ વન અને પરિવહન કલ્યાણ મંત્રી કેબિનેટ મંત્રી માન્ય મુકેશભાઈ સાહેબ માન્ય ડેપ્યુટી ગુજરાત રાજ્યના ડેપ્યુટી સીએમ સાહેબ શ્રી નિતિનભાઈ નીતિનભાઈ વિધાનસભાના ભાઈ શ્રી હાર્દિકભાઈ બીચવાજી વિધાનસભાના સુખાજી આવા વિવિધ રાજકીય મહાનુભાવો અને અલગ અલગ કંપનીના ત્યાં તમામ કંપનીઓના ડિરેક્ટર ચેરમેન વાઇસ ચેરમેન ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિઓ આખા જ ભારત દેશમાંથી આજે ઉપસ્થિત રહ્યા છે ઉદ્યોગમાં મેં વાત કરીએ ઓગણચાલીસ કંપનીઓ આવી ચૂકેલી છે ઉદ્યોગ માટે જો મોટી કંપની આવે તો નાની કંપની મતલબ એક એકરથી લઈને મારા ત્યાં અલગ અલગ વેરિયવલ સાઇડના પ્લોટ છે એટલે એવું આપણે સમજી શકીએ કે મિનિમમ મિનિમમ હું જે સમજુ છું એ પ્રમાણે સવા સો પર કંપનીઓનો એ કરી જે છે બિઝનેસ ચાલુ થશે આવનારા ભવિષ્યમાં સરકારની પોલિસી છે કે એક વર્ષની અત્યારે આટલી મિનિમમ રોજગારી એક ઉપલબ્ધિ થતી હોય છે એ પ્રમાણે ગણવા તો ત્રીસે બધાની રોજગારી આ કોમ્પ્લેક્ષ આ ઇન્ડસ્ટ્રીયલ સિટી માં ઉભી